કરજો તો પરમાત્માની ઈચ્છા હશે તો બોલાવો વડવાળા દેવ કી. કરોડો ખર્ચે તો થાય નહીં, પરંતુ આ કામ ખૂબ સારું, સરકારની મદદ લો. અહીંયા આપણા ધારાસભ્ય લવિંગજીભાઈ આવ્યા, એ પણ બાપુની પાસે આવીને પગે લાગવા આવ્યા. એટલે ત્યાં મેં વાત કરી, મેં કીધું લવિંગજી તમે આવ્યા છો તો આ છાત્રાલય તો તમારા વિસ્તારનું જ છે. એટલે એમણે કીધું કે તો કો વાત શું કરશે? એટલે બાપુને કીધું, મેં કીધું બાપુ ધારાસભ્યની ગ્રાન્ટમાં અગિયાર લાખ તો એ આલીએ કે. એટલે આખી વાત વાત કરી, તમારે રસ્તો કાઢવો પડે. મેં કીધું કરવું શું? બંધ છે, બંધની બંધ થઈ ગયું છે, તમે એને પુનઃજીવિત કરવું પડે. પુનઃજીવિત કરી કે બીજા કીધું કોઈક બીજું માગે, મને માલજીભાઈ સાહેબને ખબર છે, બીજા કોઈ માગી લે એટલે એની પાસે જતું રહે. મેં કીધું બીજે જાય નહીં, એનું મૃત્યુ છે, એને ફરી જીવતું કરો. સંસ્થાને ફરી જીવતી કરી બજેટની અંદર જે જૂની જોગવાઈ હતી એ પ્રમાણે, અને ફરી પાછી મૂળ સંખ્યા સાથે આ સમાજને છાત્રાલય આપવાનો નિર્ણય કરો. અને બે મંત્રીશ્રી અને સચિવે મારી ચેમ્બરમાં બેસીને કીધું ઓર્ડર હાજ પહેલા કરી નાખું છું. મેં કીધું બાપુનો આદેશ છે, આ કામ કરવું પડશે. તો આ થઈ શકે. આ જ વિસ્તાર જેને ત્રણ ત્રણ વખત મને ધારાસભ્ય તરીકે જીતાડ્યો, અને એટલે હું કંઈ કરું તો મને લાગે છે કંઈ ઓછું કંઈ મોટું કરી નાખું જેવું નહીં, એ કરવું મારું કર્તવ્ય છે. આ જ વિસ્તારના પ્રજાજનોએ ખૂબ મહેનત કરી હતી અને ખૂબ મને જીતાડ્યો હતો, એટલે અમે કરીએ. અને પછી બંધ થઈ ગઈ એમના છાત્રાલય, કંઈ નાના મોટા એવું થાય એ પ્રમાણે એક વખત ફરી તાલી પાડીને એક વખત વધાવો આપણા વિરમભાઈને. મેં જાતે જોયું છે એટલે કહું, મેં જાતે જોયું છે. અને આજે મંજૂર કરીને આવ્યું. અને એક ટાઈમે વિરમભાઈની ગાડી બેસીને અમે બધા ગયેલા અહીંથી. એમ કે તમારી ગાડી નહીં, મારી ગાડીમાં તમારે બેહવું પડશે. એટલું નહીં, એ ગાડીમાંથી ત્યાંથી બાવીસ સીટોની તો મળી ગઈ. પછી થોડા સમય પછી આવીને કે અહીંયાથી દસ જણા બેઠા છે, અમે બધા ભેગા થઈને મેં કીધું મહેરબાની કરો તમે હમણાં રૂમમાં રહો. એટલે અહીંયા એક રૂમ કર્યો, ત્યાં રાખ્યો ને ત્યાં જઈને સમજાઈને અમે બે જણા બધું રાગા રૂહે આખું એમને એમ કરી નાખ્યું. મને યાદ છે આ દિવસો, એ હોલ્યું નહોતું, બહુ અઘરું હતું. એ પછી કીધું કે છાત્રાલય લેવી છે. હા, અમારા અર્જણભાઈ. અને એમને જઈને મને કહે વિરમભાઈ કે અર્જુન ગમે એવું કહેશે પણ તમે એ સાચું નહીં કે, એ ગોળ ગોળ કરશે, તમે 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 જઈને કહેવું પડશે. એટલે કરે છે, કહે છે, તો ના હું આવું છું બહાર બેસી. અમે અર્જુનભાઈ બધા ત્યાં જઈએ, કેશુભાઈ મુખ્યમંત્રી શ્રી, અને ત્યાં જઈને બાપુ કહે કોઈ પણ રીતે છાત્રાલય સરકારી ખર્ચે તમે બે લાખ પાંચ લાખ દસ લાખ દાન આલી દેશો તો દાનથી પૂરું નહીં થાય. આવનારા સમયમાં વર્ષો સુધી સરકારના પૈસા આયા કરે, પણ દેશી ગૌ માતાના ઝરણની ડેરી એ આપણા રાધનપુરના આંગણે આપણે ચાલુ કરી શક્યા છીએ. એ વડવાળા દેવની કૃપા છે, કણીરામ બાપુના આશીર્વાદ છે કે આ કામ આપણે કરી શક્યા છીએ. હજુ આ કામને આપણે ઘણું આગળ લઈ જવું છે, પરંતુ મારે એ દિવસો યાદ એટલા માટે કરવા પડે કે ઓલિયો માણા વિરમભાઈ ગમે ત્યારે કંઈ પણ તકલીફ હોય આવે, હળ હળો શંકરભાઈ અહીં જવું છે, જગ્યા તો લઈ લીધી પણ કબજો લેવાની ઉપાધિ, દબાણ હમણાંથી આવું હમણાંથી આવું, પછી આવીને એમ ના કે તમે ધારા અને ઝરણના લીટરે બાર અને પાંચ રૂપિયા આલું અને બાર લીટર ઝરણ મળે અને એના સાઠ રૂપિયા રોજના આપવાનું કામ અહીંયા મારા માલધારીઓની વચ્ચે ચાલુ કરી દીધું છે. અહીંયા લેવાય છે. શેના દૂધના પચાસ રૂપિયા મળે તો બરાબર છે, ઝરણના. અને એવા ઝેરાવાળા અહીંયા આગળ હાજર છે. આ બધાની વચ્ચે કહું છું, અહીંથી લગભગ મારે અહીંયા બેઠા છે તો હાથીની અંદર કહી શકું, હું બેઠા છે તો મારા ભિલોટમાં કહી શકું, હું અહીં બેઠા છે તો હું દસ ગામના કામ કરું કે ત્યાંથી મારી ગાડી ત્યાં જાય છે, ઘરે ત્યાં ઝરણ ભેગું કરી રાખે છે અને ઝરણનું ટેસ્ટિંગ એ ત્યાં થાય છે અને ઝરણ વેચાતું લઈને એના પૈસા આપવાનું કામ એ હું એટલા માટે કરું છું કે એમણે તપ કર્યું હતું, તપ એમણે વળવળા પગે તપ કર્યું છે ગૌ માતાને બચાવ. પણ દેશી ગૌ માતાના ઝરણની ડેરી એ આપણા રાધનપુરના આંગણે આપણે ચાલુ કરી શક્યા છીએ. એ વડવાળા દેવની કૃપા છે, કણીરામ બાપુના આશીર્વાદ છે કે આ કામ આપણે કરી શક્યા છીએ. હજુ આ કામને આપણે ઘણું આગળ લઈ જવું છે. પરંતુ મારે એ દિવસો યાદ એટલા માટે કરવા પડે કે ઓલિયો માણા વિરમભાઈ ગમે ત્યારે કંઈ પણ તકલીફ હોય આવે, હળ હળો શંકરભાઈ અહીં જવું છે, જગ્યા તો લઈ લીધી પણ કબજો લેવાની ઉપાધિ, દબાણ હમણાંથી આવું હમણાંથી આવું, પછી આવીને એમ ના કે તમે ધારા અહીંયાથી દસ જણા બેઠા છે, અમે બધા ભેગા થઈને મેં કીધું મહેરબાની કરો તમે હમણાં રૂમમાં રહો. એટલે અહીંયા એક રૂમ કર્યો, ત્યાં રાખ્યો ને ત્યાં જઈને સમજાઈને અમે બે જણા બધું રાગ્યા રૂહે આખું એમને એમ કરી નાખ્યું. મને યાદ છે આ દિવસો, એ હોલ્યું નહોતું, બહુ અઘરું હતું. એ પછી કીધું કે સાતરાલય લેવી છે. હા, અમારા અર્જણભાઈ, અને એમને જઈને મને કહે વિરમભાઈ કે અર્જણ ગમે એવું કહેશે પણ તમે એ સાચું નહીં કે, એ ગોળ ગોળ કરશે, તમે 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 જઈને કહેવું પડશે. એટલે કરે છે કે છે તો ના હું આવું છું બહાર બેસી. અમે અર્જણભાઈ બધા ત્યાં જઈએ, કેશુભાઈ મુખ્યમંત્રી શ્રી, અને ત્યાં જઈને બાપુ કહે કોઈ પણ રીતે સાતરાલય સરકારી ખર્ચે તમે બે લાખ પાંચ લાખ દસ લાખ દાન આલી દેશો તો દાનથી પૂરું નહીં થાય. આવનારા સમયમાં વર્ષો સુધી સરકારના પૈસા આયા કરે. એ પછાત વર્ગના જે સમાજો છે એમના દીકરા દીકરી ભણી શકે એના માટે રાત દિવસ જાતે પ્રત્યક્ષ થઈ અને જાગૃતિનું કામ અને ટેલ નાખીને તમે તમારા દીકરા દીકરીને ભણાવો એના માટેનું જેમના નેતૃત્વમાં કામ થઈ રહ્યું છે એવા એક હજાર આઠ પરમ વંદનીય કણીરામ બાપુના ચરણોમાં વંદન કરું છું.
તરુવર સરોવર સંતજન ચોથા બરસત મેં, પરમારથ કે કારણે ધરિયાચાર્ય દેહ. આ દેહ પોતાના માટે નહીં, પરમાર્થ માટે ધર્યા છે. અને સમાજના તમામે તમામ સંતાનો એ મારા દીકરા છે, મારા બાળકો છે, એમનું કલ્યાણ થાય દીકરા દીકરીઓનું, એમના માટે બાપુ મહેનત કરી રહ્યા છે. અને એમના ચરણોમાં વંદન એટલા માટે પણ મારે કરવા પડે કે હમણાં થોડા દિવસ પહેલા હું ગયો તો, થોડા મહિના પહેલા કુંભ, અને કુંભની અંદર જઈ અને પ્રયાગની ધરતી ઉપર જે બાપુએ જે રામ રોટલો કર્યો ને, એના વખાણ આખો દેશ વખાણતો હતો. આખા દેશની અંદર વખાણતા હતા કે વાહ ભાઈ વાહ, આ કોણ, આ સંત કોણ? અને ત્યારે વડવાળા દુધરેજ જગ્યાની વાત આવે અને ત્યાં માત્ર ગુજરાતના નહીં, પૂરા ભારત વર્ષમાંથી અલગ અલગ લોકો આવી અને ત્યાં ભોજન પ્રસાદને ત્યાં જઈને બાજરીના રોટલા પાછા અહીંથી બાજરી લઈ જઈને અહીંથી શાક લઈ જઈને, મેં પોતે જાતે દૂધ અને રોટલો ને બધું ત્યાં વાળું ત્યાં મેં જાતે કર્યું છે, એટલા માટે બાપુ કહું છું આ રોટલો એવી.